સાહેબ, લગન પછી સુખી રહેવાના ત્રણ રસ્તા, એનો એક જ જવાબ છે, મૌન રહેવાનું.
મૌન ના રહો તો શું થાય?
મૌન ના રહો તો માર પડે સાહેબ. અરે તું સમજુ છું હું તારી જાતને? તું શું કોણ? એક તો લોકો તને મારા નામથી ઓળખે, જ્યારે હોય તારે મનનમાં મમ્મીને બીવડાવશે. આ તો સહન કરીએ છીએ, બાકી ક્યારની ફેંકી દીધી હોય. આવું કહેતો તો હર્ષ એની બૈરીને, બોલ. અત્યારે પડ્યો છે સિવિલ હોસ્પિટલમાં. આવું કહેવાય કોઈ દિવસ? હું શું કહું છું, આ બધા ફોરેન જાય છે તો આપણે હેડો ને ફોરેન જઈએ.
તમારા ખાતામાં કેટલા પૈસા પડ્યા છે?
મારા ખાતામાં 7,000 પડ્યા છે.
અહીંયા તો 10,000નું નોકરું મળતું નહીં અને ફોરેન જવું છે, અને પૈસા ક્યાંથી લાવશો?
અલ્યા પૈસા હું ગમે તે ફાઇનાન્સર જોડે લઈ લે, 30 લાખ રૂપિયા લઈ લે અને પછી પૂરા કરી દે.
કોણ પૈસાના પૂરા કરી દેશો કે ફાઇનાન્સર ને? અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય છે તમને? આજ તો કાળી ચૌદસ છે.
ઓ, હેપી બર્થડે.
બહુ બોલતા આવડે છે. મારો બર્થડે નહીં, તમારો બર્થડે હશે.
અરે હું તો મજાક કરું છું ગાંડી. વડાન ભજીયા ને એવું કર્યું? હમણાં કકળાટ કાઢવા જવાનું છે ને તારે?
ના ના, આપણે ક્યાં કકરાટ થાય છે તે કકરાટ કાઢવા જવાનું.
મને હમણાં નહીં, ફરી એક વખત કહેજે. આપણે કકળાટ નહીં થતો, આપણે કકળાટ કાઢવા નહીં જવાનું એમ?
એમાં આટલું બધું કેમ હસો છો? કકરાટ તો કાઢવાનો નહીં. વડા ખાવા હોય તો લાવું હું.
વડા મને ઓછા ભાવે છે.
હા તે એમ ઓછા જ છે. આ તો રિયા ભાભીને ઘરેથી આયા હતા, આપણે તો બનાયા જ નહીં.
એક કામ કર, વડા જોડે દહીં લાવજે, અને દહીં ના હોય ને તો અથાણું લાવજે.
તમે તો હમણાં મને એમ કહેતા હતા કે વડા ઓછા ભાવે છે એમ.
ઓછા ભાવે છે એમ નહીં કહેતો, મને છે ને ઓછા પડશે, બહુ ભાવે છે વડા.
એ તો મને બધી ખબર છે. રિયા ભાભીને ઘરેથી ઝેર આવે ને તો ઝેર પી જાવ ને એવા છો તમે.
અરે એવું નહીં ભાઈ, તું એકવાર જા વડા લેતી આય, હું ખાઉં એટલે તને ખબર પડી જશે કેટલા બધા ભાવે છે.
આપણે જ બનાયા છે, નહીં ઓછા પડે. હું તો મજાક કરતી હતી.
આવું મજાક મારા જોડે કર્યું તે? તને ખબર નહીં પડતી?
તમે હમણાં જેમ બર્થડે વાળું મજાક કર્યું ને એમ મેં આવું મજાક કર્યું, કેવું લાગ્યું?
જેવું લાગ્યું હોય એવું, પણ વડા તો ખાવા જ પડશે હવે.